નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4/12/2024. આજે આપણે એક લસણના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. ચિત્તલ ગામ, મુકેશભાઈ માંગરોળિયાની વાડી છે, જેનું આપણે લસણનું 8થી 9 વીઘાનું વાવેતર કરેલ છે. અને આજે કઈ તારીખનું વાવેતર કરેલ છે, પાયાની અંદર શું આપેલું છે, કેટલા દિવસે ઉગેલું છે અને આજે કેટલા દિવસનું આ લસણ થયું છે, તો આપણે આજે આ ફિલ્ડની વાત કરીએ તો મુકેશભાઈ માંગરોળિયા અમારે. મુકેશભાઈ, આપણે તમને પૂછવાનું એ, અમારા ખેડૂત મિત્રોને જણાવો કે આ કઈ તારીખનું લસણ તમે વાવેતર કરેલું છે?
આ લસણ 9 તારીખે વાવેતર કરેલું છે.
9 તારીખનું વાવેલું છે અને ત્યારબાદ તમે એક પિયત આપેલું છે કે બે પિયત આપેલા છે?
એક પિયત આપેલું છે.
એક જ પિયત આપેલું છે ને આ લસણને, બરાબર છે. એક પિયતે આ લસણ ઉગી ગયું છે, જેને આપણે જોઈ શકીએ છીએ.
હા, કમ્પ્લીટ. હા,
અને આ લસણ કેટલા દિવસે દેખાવાનું ચાલુ થઈ ગયું હતું કે જેનો ઉગાવો કેટલા દિવસે નીકળી આવ્યો હતો?
એ 10થી 12 દિવસ કમ્પ્લીટ નીકળી ગયું હતું. આમ તો આઠમે દિવસે નીકળવા મળ્યું હતું, પણ 10થી 12 દિવસે કમ્પ્લીટ.
10 થી 12 દિવસે કમ્પ્લીટ આ લસણ દેખાઈ ગયું હતું.
હા, કમ્પ્લીટ નીકળી.
એટલે 9 તારીખનું વાવેતર છે ખેડૂત મિત્રો, અને 10 થી 12 દિવસે દેખાઈ ગયું છે, એટલે 18-19 તારીખે આ કમ્પ્લીટ આ લસણ દેખાઈ આવેલું છે. અને બીજા નંબરમાં એ કે આજે તો આ લસણ 12 થી 13 દિવસનું થયું છે અને 12 થી 13 દિવસની અંદર આ લસણનો આપણે ગ્રોથ કેટલો ગ્રોથ ઝડપી થયેલો છે આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. બતાવજો કે ભાઈ આ લસણ આટલું 10 થી 12 દિવસનું ઉગ્યા પછીનું આ લસણ છે, તો આ કેટલો ઝડપી ગ્રોથ થયો છે. ને એટલે આ સમયની અંદર ખાસ કરીએ તો જો લસણના વાવેતર હોય છે, ડુંગળીના વાવેતર હોય છે, એની અંદર ટોચું બળવાની પુષ્કળ પ્રમાણમાં ફરિયાદ આવી રહી છે. ત્યારે આજે મુકેશભાઈની વાડીનો જે ફિલ્ડ છે આપણે લસણનો, એમાં ક્યાંય પણ અણી દાઝેલી હોય કે ટોચ બળેલી હોય એવો કોઈ પણ પ્રશ્ન નથી. આને હજી 1 થી 2 પિયત જ આપેલા છે અને ઉગાવાનો સમય એ હજી 10 થી 12 દિવસનો થયો છે. તો આની પાછળનું કારણ શું છે કે આ લસણ આટલું 10 થી 12 દિવસમાં આટલો મોટો ગ્રોથ કરીને આટલી સારી ગ્રીનરી છે? તો આપણે મુકેશભાઈને પૂછીએ કે ભાઈ પાયાની અંદર એમણે શું શું વાપરેલું હતું. મુકેશભાઈ, આપણે પાયાની અંદર શું શું નાખેલું છે?
ડીએપી ખાતર અને ઉમલ છે ને ગ્રો.
અને હુમોલ જી અને ગ્રો ઓર્ગેનાઇટ. ગ્રો ઓર્ગેનિક આપણે જે 2-2 કિલોના પેકેટ હતા તમને આપેલા હતા એ જ નાખેલા હે ને આના પાયાની અંદર?
હા હા, 2-2 કિલો.
ખેડૂત મિત્રો, તો તમને જણાવી દઈએ કે આની પાયાની અંદર 15 થી 20 કિલો ડીએપી આપેલું છે અને વિંચી એગ્રો જે આપણે આગળ વિડીયોમાં કીધેલું હતું, આગળ વિડીયો બનાવેલો છે, એની અંદર વિંચી એગ્રોનું જે અમેરિકન કંપની છે, ગ્રોમોર કંપનીનું રો મટીરિયલ આવે છે એવું જ, અને વિંચી એગ્રો તરીકે જે ઇન્ડિયાની અંદર માર્કેટિંગ કરે છે એનું જે હુમોલ જી અને ગ્રો ઓર્ગેનાઇટ, જેની અંદર ઓર્ગેનિક કાર્બન પુષ્કળ પ્રમાણમાં રહેલો છે, હુમિક એસિડ આવે છે અને ફોલિક એસિડ આવે છે. આ વસ્તુ આ પાયાની અંદર આપેલી છે અને એનું આજે આપણે રિઝલ્ટ જોઈ શકીએ છીએ.
2-2 કિલો આપેલું.
વીઘે 2 કિલો દીઠ આપણે એને હુમોલજી અને ગ્રો ઓર્ગેનાઇટ આપેલો છે. તો આપણે આ તમારી નરી આંખે આ ખેડૂત મિત્રો આપણે ફિલ્ડ જોઈ શકીએ છીએ કે લસણનું ફિલ્ડ 10થી ઉગ્યા પછી 10થી 12 દિવસનું આટલું ગ્રોથ લેતું હોય તો એનું કારણ છે જે વિંચી એગ્રોનું ગ્રો ઓર્ગેનાઇટને હુમોલજી વાપરેલું છે, એના થકી આજે ઘણું સારું જ એનું રિઝલ્ટ મળેલું છે એવું મુકેશભાઈ પોતે સ્વીકારે છે. અને બીજા પણ ફિલ્ડ છે એમાં પણ આપણે વપરાવેલું છે, તો આગળ એનો પણ વિડીયો બનાવીશું. તો ખેડૂત મિત્રો, તમને જોવાનું બતાવવાનું એ હતું કે ભાઈ જે ગ્રો ઓર્ગેનાઇટને હુમોલજી છે એના રિઝલ્ટ કેવા આવેલા છે, કેવી રીતે એને વાપરવું જોઈએ, કેટલા પ્રમાણમાં વાપરવું જોઈએ. તો 2 કિલો એકર દીઠ આમાં, એ વીઘા દીઠ આમાં ગ્રો ઓર્ગેનિક વાપરેલું છે અને 2 કિલો હુમોલજી વાપરેલું છે. નમસ્કાર.